સરકારી બેદરકારીના લીધે આજની બેદરકાર સરકાર ન સરકારી તંત્રને પડે, લોકો મરે કે જીવે એમને કોઈ સાડાબારી નથી. અમદાવાદના હાટકેશ્વર બીચમાં કરોડો રૂપિયા પ્રજાના પૈસાનું આધણ કર્યું. તમે ધ્યાન શું રાખો છો? પ્રજા પણ પોતે વિચારે કે ખાડામાં પડીને મરવા માટે તમે ત્રીસ વર્ષથી એક જ પાર્ટીને આંધળા થઈને મત આપ્યા કરો છો અને પછી પરિણામ ભોગવવા માટે બૂમો પાડો. સરકાર તો બનાવટી છે, ફેક છે.
વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી Shankarsinh Vaghelaનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે ગુજરાતના એ ભ્રષ્ટ અધિકારીઓ કરતા અંગ્રેજોના એ કર્મચારીઓ સારા હતા કે એમના બનાવેલા બ્રિજ હજુ સુધી નથી તૂટ્યા. અને આ સરખામણી શંકરસિંહ બાપુએ એક વિડીયો વાયરલ કરી અને કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં દર ત્રણ મહિને એક ઘટના આવીને ઊભી રહે છે અને એમાં જવાબદાર એ અધિકારીઓ અને અધિકારીઓના એ ભૂલના કારણે આ ઘટનાઓ બનતી આવે છે. સરકાર દરેક વખત એક કમિટી બનાવે છે, કમિટીનો રિપોર્ટ પણ આવે છે, પણ કાર્યવાહી અધિકારીઓની સામે થતી આજ દિન સુધી નથી જોઈ. તક્ષશિલા કાંડથી લઈને ગુજરાતમાં છેલ્લે બનેલી ટીઆરપી અગ્નિઝોન ગેમ કાંડ અને ત્યારબાદ વડોદરાની અંદર હરણી બોટ કાંડ સુધીની ઘટનાઓ, આજ દિન સુધી એક પણ ઘટનાની અંદર એવી તપાસ કે એવી કાર્યવાહી ક્યાંય નથી સામે આવી કે જેમાં સરકારે યોગ્ય કાર્યવાહી કરી હોય અને એ કાર્યવાહી દાખલા રૂપ સાબિત થાય. આજે સવારે વડોદરાના પાદરા નજીક મહીસાગર નદી ઉપર જે gambhira bridge, જેના ત્રેવીસ જેટલા અલગ અલગ સ્લેબ છે, એમાંથી એક સ્લેબ તૂટ્યો અને વાહનો અંદર ખાબક્યા અને દસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ ઘટનાને લઈ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી Shankarsinh Vaghela એક નિવેદન આપ્યું છે અને તેમાં તેમણે કહ્યું કે તમારી કરતા તો અંગ્રેજોનું શાસનના એ અધિકારીઓ, એ કર્મચારીઓ સારા હતા કે તેમના બનાવેલા બ્રિજ હજુ સુધી નથી તૂટ્યા. અને એમણે એક એક બ્રિજ એમણે ગણાવ્યા પણ ખરા, જેમાં ગોલ્ડન બ્રિજ પણ હતો, અમદાવાદનો એલિસ બ્રિજ પણ હતો. શંકરસિંહ બાપુએ આખી આ ઘટનાની અંદર વિડીયો બતાવતા બતાવતા કેવી રીતે પોતાનું નિવેદન આપ્યું ને શું કંઈ કહ્યું એ સાંભળો પહેલા.
આ gambhira bridge આણંદથી વડોદરા વચ્ચેનો જે તૂટી ગયો સરકારી બેદરકારીના લીધે, એની માં જે પોતાના દીકરા માટે વલખા મારે છે, આર્તનાદ કરે છે કે મારો દીકરો ડૂબી ગયો, આ માનું શું થશે ખબર નહીં, પણ જે રીતે મા પોતાના દીકરાનો અત્યારે હાલ અંદરથી આર્તનાદ કરે છે, મારો દીકરો ડૂબી ગયો, આના માટે જવાબદાર કોણ? અને હું માનું ત્યાં સુધી આજની બેદરકાર સરકાર જેને આ ચિંતા કરવી જોઈએ, એ અધિકારી હોય કે ઇલેક્ટેડ રિપ્રેઝેન્ટેટિવ પ્રતિનિધિઓ હોય, આ એમની જવાબદારી છે. અને હું માનું ત્યાં સુધી છેલ્લા ત્રીસ વર્ષથી સતત એક જ પાર્ટીનું રાજ્ય હોવાથી ન પ્રજાના પ્રતિનિધિઓને પડેલી છે કે ન સરકારી તંત્રને પડેલી. લોકો મરે કે જીવે એમને કોઈ સાડાબારી નથી. નાના એવા ચોમાસામાં જો રસ્તાઓ ખતમ થઈ જતા હોય, લોકો ડૂબીને એમાંય ખાડામાં પડીને મરી જતા હોય, વાહનો પડતા હોય, માણસો પડતા હોય, ઢોર પડતા હોય, હું માનું ત્યાં સુધી સરકારે આ આ આમાંથી ચામડી બચાવવી નહીં જોઈએ, જવાબદારી લેવી જોઈએ. અને આ એક બ્રિજ નથી, અમદાવાદના હાટકેશ્વર બ્રિજમાં કરોડો રૂપિયા પ્રજાના પૈસાનું આધણ કર્યું. તમે ધ્યાન શું રાખો છો? અંગ્રેજો વખતે ભરૂચનો ગોલ્ડન બ્રિજ, સાબર આપણો આપણો વિવેકાનંદ બ્રિજ, જે એલિસ બ્રિજ જેને આપણે કહીએ છીએ, એનું લોખંડ જુઓ, એની ડ્યુરેબિલિટી, દરેક ઠેકાણે જ્યારે તારીખ લખેલી હોય કે આ તારીખે શરૂ થયું, આ તારીખે પતી જવાનું, એના પછીની જવાબદારી સરકારની પોતાની થાય. સરકાર ઉપર ત્રણસો બેનો કેસ કરશે એની માં પોતાનો દીકરો ડૂબી ગયો એના માટે. ઓવર ટાઈમ તમે જો આ બ્રિજ બંધ ન કરવાના હોય, બ્રિજનું મેન્ટેનન્સ ન કરવાના હોય, આવા ગુજરાતમાં એક નહીં અનેક ઠેકાણે. બીજી બાજુ આદિવાસી વિસ્તારમાં એક ગર્ભવતી બેન જે ડિલિવરી માટે ઝોરીમાં નાખીને કિલોમીટરો સુધી દૂર લઈ જવી પડતી હોય, અને એક બાજુ સરકારની બે કાળજીના લીધે આવા બધા બ્રિજ, આ રસ્તા વગેરે વગેરે જેના લીધે લોકો મરી જતા હોય, હું માનું ત્યાં સુધી સરકારે ચિંતા કરવી જોઈએ અને પ્રજા પણ પોતે વિચારે કે ખાડામાં પડીને મરવા માટે તમે ત્રીસ વર્ષથી એક જ પાર્ટીને આંધળા થઈને મત આપ્યા કરો છો અને પછી પરિણામ ભોગવવા માટે બૂમો પાડો. તમને થતું નથી કે અમને આપણે કહેવું જોઈએ કે બરાબર નથી આ? આમાં હિન્દુઓ આવે, મુસલમાન આવે, ખબર ના પડે આપણે હિન્દુઓ કે કોઈ પણ હોય, આમાં હિન્દુવાદ ક્યાં આવે? એટલા માટે કે સરકારે આ પ્રમાણે વધારે પડતો આત્મવિશ્વાસ, કારણ કે પ્રજાને ટેકન ફોર ગ્રાન્ટેડ માની ચાલે, લોકો ક્યાં જવાના, જખ મારીને મત આપવાના, જખ મારીને મત આપવાના હોય તો પછી આવી મરવાની તૈયારી રાખવી પડે. એટલે હું ગુજરાતની પ્રજાને કહીશ કે મહેરબાની કરીને જ્યાં જ્યાં આવું હોય ત્યાં તમે પોતે સરકારનું ધ્યાન દોરો, તમે જોતે પોતે બોર્ડ લગાવો કે અહીં ભયજનક છે, મહેરબાની કરીને આ રસ્તા ઉપર જવું નહીં, આ બ્રિજ ઉપર જવું નહીં, આ નદીમાં પૂર આવે તો ક્રોસ કરવું નહીં. જે જવાબદારી સરકારની છે, સરકાર તો બનાવટી છે, ફેક છે, બધું જ બનાવટી. આ બ્રિજ પણ બનાવટી કહીએ તો નવાઈ નહીં. એટલે નવા જે બની રહ્યા છે એ બી તૂટી રહ્યા છે. હમણાં જ એક બ્રિજ નવો બનતો તૂટી ગયો હતો, કોણ જવાબદાર આના માટે? એટલા માટે ગુજરાતની જનતા, શાણી જનતા, વિકાસશીલ દુનિયામાં વહેતી આપણી આ પબ્લિક, એને પોતે વિચારવું જોઈએ કે આવું જે કંઈ હોય એમાં સરકારને બરાબર ખેંચીને ઉઘરાણી કરવી જોઈએ. અને સરકારે માનવતાના આધારે પ્રજાના પૈસા, પ્રજાના બધું જ પ્રજાનું, તો પ્રજાની સલામતીની ચિંતા નહીં કરવાની, એમને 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 રામ ભરોસે મૂકી દેવાના, અલ્લાહ આશરે. અને એટલા માટે સરકાર ધ્યાન રાખે અને ફરી આવું ન બને એનું તો કમસે કમ ધ્યાન રાખે. એ ભરૂચનો વિસ્તાર હોય, કે વડોદરાનો વિસ્તાર હોય, સૌરાષ્ટ્રનો વિસ્તાર હોય, આખી બસ એક લીલોડા લોલિયામાં આખી બસ પડીને વર્ષો પહેલાં લોકો ડૂબીને મરી ગયા હતા. કોણ જવાબદાર આના માટે? એટલે આવું ફરી ન બને, બન્યા પછી વરી પાછી ઉઘરાણી, એટલી સરકાર તાકીદ કરે તો પ્રજા ઉપર એમની મહેરબાની ગણાશે. ધન્યવાદ.
તો રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી Shankarsinh Vaghela એ નિવેદન આપતા જણાવ્યું કે તમારી કરતા એ અંગ્રેજોનું શાસન સારું હતું કે જ્યાં ભ્રષ્ટાચાર તો નહોતો થતો. જે તે અધિકારીને જે કામ આપવામાં આવ્યું હતું એ અધિકારી પોતાની કામગીરી એ નિષ્ઠાપૂર્વક કરતા હતા અને એના ઉદાહરણ અને એના દાખલા હજુ સુધી આપી શકાય તેમ છે. અમદાવાદનો એલિસ બ્રિજ વર્ષો ને વર્ષો વીત્યા તેમ છતાં એ બ્રિજ એમને એમ છે. અને અમદાવાદનો એક હાટકેશ્વર બ્રિજ કે જે બન્યો, એ ચાલુ થયો અને ત્યારથી હજુ સુધી બંધ છે. તોડવા માટેની પરમિશન પણ આપવામાં આવી છે, પરંતુ એ તોડવા માટેનું પણ એ સરકાર, એ અમદાવાદ કોર્પોરેશન પણ વિચારી રહી છે કે શું કરવું એમ. કોર્પોરેશને જે વ્યક્તિએ, જે કોન્ટ્રાક્ટરે, જે બિલ્ડરે બ્રિજ બનાવ્યો છે એની સામે કડક કાર્યવાહી કરતા પણ કોર્પોરેશન ડરી રહ્યું છે. કયા કારણોસર એ કોર્પોરેશન ડરી રહ્યું છે, શું કામ બી રહ્યું છે એ હજુ સુધી નથી સમજાતું. જો તમે ભ્રષ્ટાચાર નથી કર્યો તો તમારે કોન્ટ્રાક્ટર અને તમારે બિલ્ડર સામે કાર્યવાહી કરવા માટેની તમને ખુલ્લી છૂટ છે, પણ તમારા જ હાથે ભ્રષ્ટાચારની અંદર ડૂબેલા હોય તો તમે અધિકારી અથવા તમે કોન્ટ્રાક્ટર કે બિલ્ડરની સામે તમે શું કાર્યવાહી કરવાના? તમારું શું માનવું છે? ગુજરાતની અંદર થઈ રહેલી આ ઘટનાઓ પાછળ ગુજરાતના આ અધિકારીઓ, અત્યારના અધિકારીઓ સારા કે અંગ્રેજોના જમાનાની અંદર બનેલા એ તમામ એ બ્રિજ, એ વસ્તુઓ, એ વખતના એ અધિકારીઓ, કે ભલે આપણે અંગ્રેજોના એ શાસનમાં જીવતા હતા પરંતુ ભ્રષ્ટાચાર તો નહોતો થતો ને? આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.